ફરમાઈશ પૂરી કરે. કયું ગીત ગાવાનું સાહેબ?
તમારે જે ગાવું છે ગાઓ, તમારે શું કામ?
અમારે તો કોઈ કામ નહીં. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. બ્લોગની બહુ મોડા શરૂઆત કરી, કેમ કે હમણાં 2 દિવસથી આપણે ઉજાગરા હતા, રમેણ હતી અને લગ્ન ગીત હતા. કાલ તો કંઈ બ્લોગ ઉતાર્યો નહોતો. તો 2 દિવસથી કામ બધું ઘરમાં પેન્ડિંગ પડ્યું છે અને હજુ પણ થાક ઉતર્યો નથી. થોડું શરદી જેવું લાગે છે, થોડું વાતાવરણના લીધે અને થકાવટના લીધે થોડું આજે તાવ જેવું અને શરદી જેવું લાગે છે. પણ કામ તો કરવું જ પડે આપણે, મારા સિવાય કોઈ છે નહીં કે જે કરે. અને Lalit આજે ગયા છે બહાર અને ઘરનું બધું કામ આજ તો મારા માથે છે. છોકરાઓ સૂતા છે તો ઉઠીને પહેલાં વાસણ કર્યા, પાણી આવ્યું છે તો કપડાં અડધા મશીનમાં નાખશું, નવા કપડાં પાછા જાતે ધોવા પડશે. તો ગઈસ, કાલની વાતનું આપણે અહીંયા પાછળ આપણે કુંડું ને પેલી ચાટ મૂકી છે. અત્યારે મેં જોયું બહાર આવી તો કાબર બચારી પાણી માટે જોતી હતી, ચાટમાં જઈ આવી, પેલા કુંડામાં જઈ આવી, આપણે ગોઠવ્યું છે. પણ કાલે કોઈ ઘરે હતું નહીં, છોકરાઓ કોઈ ઘરે હતા નહીં અને અમે પણ નહોતા, એટલે પાણી કોઈએ રેડ્યું નથી. તો પહેલાં અત્યારે જઈને એર્યું કામ કરીશ, કેમ કે જેવો જ મેં દરવાજો ખોલ્યો એવું જોયું કે કાબર પેલા કુંડા પાસે પણ જઈને આવી, ચાટ પાસે પણ જઈને આવી, પણ પાણી મળ્યું નહીં. તો પહેલાં અહીંયા પાણી રેડી દઈએ આપણે, પછી બીજું બધું કામ કરું. સો ગાઈઝ, ફ્રીજ સાફ કરવાનું હતું તો એ આપણે સાફ કરી દીધું છે અત્યારે. અને હવે પછી શું કરવાનું છે? ઘઉં કાઢવાના છે. આ મારા પોટકા રહ્યા ને બધા મારે ઉતારવા પડશે ચણિયા ચોળીના, અને ઢોલમાંથી ઘઉં કાઢવાના છે, દહીણું કરવાનું છે. 2 દિવસ પહેલાં થોડા દળ્યા હતા.
ભુવાજી બની ગયા છો.
હા, ભુવાજી બની ગયા એમ. તો ગાઈઝ, હવે છોકરાઓ ઉઠ્યા છે અમારે, અને ના અંશુએ તો કોમ કરાવ્યું, પિંશુ તમારે હવે ઉઠ્યા છે. અંશુ તો ઉઠીને તરત પાણીના બાટલાને ભરીને મૂક્યું. આજે અમારા એક ફ્રેન્ડ આવવાના છે, તે પાણીની બધું વ્યવસ્થા કરી દીધી. ઠંડીની ફ્રીજ સાફ કરી. હજુ જો બીજા નીચે બધું રમણ ભમણ પડ્યું છે, કચરાનું પોતું બધું બાકી છે. કપડાં અડધા મશીનમાં નાખ્યા, નવા કપડાં તો હાથેથી ધોવાના છે. તો જો આ પથારી બથારી લેવડાય છે હવે. તો વિડીયોમાં બન્યા રહો આગળ અને જોતા રહો અમારો બ્લોગ.
બ્લોગ.
વેચાવા આવ્યું તું, તડબૂચ તો લીધું. તો ગાઈઝ, આપણે ઢોલમાંથી નીકળાય છે ઘઉં. આટલા જ પડ્યા છે હવે, લગભગ કેટલા હશે? 20 કિલો જેવા હશે નહીં?
હા.
ત્યાં જવું બબડી અંદર? હા, શું લાવ્યો? તાર નથી ખાવી? અને પૈસા ક્યાંથી લાવ્યા?
શું લેવા જવાનું? તો આટલા ઘઉં પડ્યા છે ગાઈઝ આપણે, તો આજ ખાલી કરી દઈશું. જોઈએ હવે આ ડ્રમ ભરાય છે કે નહીં. આ ડ્રમ ભરાય એનાથી તો લગભગ વધારે સમય બધા કાઢીને પછી ઢોલે સાફ કરો છે આપણે. તો કાઢી દઈએ આપણે ઘઉં. તો ગાઈઝ, જો હું કામ કરતી હતી અને પિંજુભાઈ અમારા ઉઠ્યા એટલે એમની લાગી છે ભૂખ, એટલે પહેલાં આપણે એમને તરબૂચ કાપી નાખી દઈએ. ચા બા તો પીતો નથી, એને ચા છે ખબર નહીં ભાવતી, એટલે આપણે એને તરબૂચ હમણાં લીધું હતું એટલે.
ચાય ઝેર કહેવાય.
હા, સાચી વાત, પણ આ સારું બેટા, આ ખાઈ લો ને તમે. તો એમને તરબૂચ કાપીને આપી દઈએ. એક બાજુ આપણે દાળ બફાવા મૂકી દીધી છે, દાળ ભાતનો વારો છે પાછો આજે, બહુ ચાલશે.
હો, આપણા ફેરવે.
ફેવરેટ. લો તો તરબૂચ ખાઈ લો હવે. ચલો તમે બીજું વધારાનું હું કાપીને ફ્રીજમાં મૂકી દઉં એટલે ઠંડુ થઈ જાય.
હા.
તો ગાઈઝ, અમારા ઘેર આવ્યા હતા મહેમાન અને આપણે રસોઈ બનાવી જમાડી દીધા છે. અને આ છે અમારી ફ્રેન્ડના મમ્મી અને ફ્રેન્ડને જો અમે વાસણ કરવા બેસાડી દીધા. બંને મા દીકરી અહીંયા વાસણ કરે છે. ખાધું ને હરખું? હા, તો હવે વસૂલ થાય તમારે. સુહાની, વાણ હરખા તો જો. હા. તો ગાઈઝ, બપોરે તો જમીને થોડી વાર સૂઈ ગયા હતા આરામ કરીને. મને તો પાછું શરદી જેવું થઈ ગયું છે, આ તો વધારે બીમાર લાગે. એ જુઓ, ભૂખ તો ચાલુ જ છે અમારે. રમીને આવ્યા છે. આ છે નૈત્ર, અમારી ફ્રેન્ડનો દીકરો. પેલા છે સુહાની બેન. અને જો અમારે તો બધું રમણ ભમણ કર્યું છોકરાઓએ રમી રમી. તો ગાઈઝ, હવે થઈ ગયો છે સાંજની રસોઈનો ટાઈમ. તો અત્યારે બનાવશું મગને એવું ચાલશે ને બેટા? મગને ભાખરી.
ઓ બાપુ, એ ખાય.
તો મગ અને ભાખરી બનાવી દઈએ છીએ અને ફટાફટ ચલો હવે રસોઈનું કામકાજ સ્ટાર્ટ કરી દઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહો આગળ. પાવર તમારો ઉતરી જાય એટલે પાવર, હા, ઉતરી જાય તમારો પાવર.
પાવર તો હું તારો ઉતારું 2 દાડા કે તો શાંતિ રાખ.
ચાલ અંશુ, તમે ઉપર બેસી ગયા બેટા, નીચે ઉતરો. ખાઈ રહ્યા?
હા, ખાઈ.
તો ગાઈઝ, Lalit પોતાનું પરફોર્મન્સ ચાલે છે. અમારે મહેમાન આવ્યા છે, અમને દેખાડે છે. આ માસીની ફરમાઈશ છે કે Lalit કેવું ગાય મને સંભળાવો, એટલે Lalit એમની ફરમાઈશ પૂરી કરે. કયું ગીત ગાવાનું સાહેબ?
તમારે જે ગાવું છે ગાઓ, તમારે શું કામ છે?
અમારે તો કોઈ કામ નહીં, પણ તમે કયું ગાઓ હોય એટલે અમે અમારા દર્શકોને જણાવીએ, અમારા દર્શકોને જણાવીએ અમે.
અમારે હું ગાઈ લઈશ.
હા, તો ગાઈ લો તમે. તો ગાઈઝ, અમે તો અમારો રસોઈનો કાર્યક્રમ ચાલુ છે ત્યાં જઈએ છીએ. એમને ગાવું એ ગાવા દો. અહીંયા આ બાજુ આપણે મગ બાફી દીધા છે અને ભાખરીનો લોટ પણ બાંધી દીધો છે. તો ફટાફટ આપણે મગ વઘારી દઈએ. તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈઝ, અમારી વાત, તો ગાઈઝ, અહીંયા થાય છે આઈસ્ક્રીમ પાર્ટી. સુહાનીનો બર્થડે એટલે એડવાન્સમાં ભાઈ બધાને અહીંયા આઈસ્ક્રીમ ખવડાવે બધા. પણ જેનો બર્થડે છે એને હાલવા દે ડાયા, માર નહીં ખાવ. મારે દાદીના આલ્યો.
હાથ લઈ લે હોય.
મેં કર્યો.
સાની માની.
તો ગાઈઝ, જો બધા મારે આઈસ્ક્રીમ ખાવાની નહીં એટલે લાઈન ખાઈ લીધી. મને શરદી થઈ ગઈ, હું ખાવાની નહીં.
બે tanu માસી, ખાઈ લો.
કેટલી લે?
બે સ.
ના બેટા, માર નહીં ખાય, મને શરદી થઈ ગઈ.
મારા પપ્પા ખાઈ.
હા, મૂકી દો.
આઈ મેલ દે,
તાર પપ્પા તો કશું ના ખાય એવા છે.
તાર પપ્પા લે ભાઈ, પીજેલો મૂકી જા.
મેલ દે. તો ગાઈસ, ખાવાનો કાર્યક્રમ પતી ગયો છે. આપણે બનાવ્યા મગ ભાત અને અંશુભાઈ અમારા કરે છે બાટલાનું કામકાજ, પાણીના બાટલા. હા, કેમ કે હવે ગરમી પડે છે એટલે પાણીના બાટલાને ભરવું પડે. છોકરાઓ બહાર રમે છે ક્રિકેટ. અને અહીંયા જો અમારા મહેમાનને અમે વાસણ કરવા બેસાડી દીધા છે. માસી અને અમારા ફ્રેન્ડ છે બેને વાસણ, સાસુ બહુ બે વાસણ કરવા બેઠા છે. બોલો, મહેમાનને અમે કામે લગાડી દીધા છે. તો ગાઈઝ, હવે ઘરનું આપણે કચરાને વાળું છે અને જો અમારા ભગીબેનથી તો કોઈ કામ થતું નહીં એટલે બેઠા છે ખુરશીમાં, જમાઈ છે. એમને કમરની તકલીફ છે એટલે એમને કશું કામ થતું નથી. તો ગાઈઝ, હવે કચરા બધું કર્યું છે, થોડી વાર ફરશો, આંટા મારશો. ફ્રેન્ડ આવે એટલે કોઈ બ્લોગમાં કોઈ વધારે છે નહીં, ટાઈમ હોય નહીં આખો દિવસ. તો આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.